વડોદરા જિલ્લામાં અંદાજે 7 વર્ષ અગાઉ બનેલા શિનોરના છાણભોઈ પુનિયાદ માર્ગમાં હાલ છાણભોઈ બસ સ્ટેન્ડથી છાણભોઈ ગામ સુધીના જ માર્ગનું રિકાર્પેટિંગ કામ કરાતા તંત્રની વાલા દવલાની નીતિ સામે મનસ્વી રીતે કરાયેલી કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. શિનોર તાલુકાની છાણભોઈથી પુનિયાદ જતા 3.5 કિલોમીટરના માર્ગનું કામ આજથી અંદાજે 7 વર્ષ અગાઉ કરાયું. નિયમ મુજબ 6-7 વર્ષ બાદ જર્જરિત બનેલા માર્ગનું રિકાર્પેટિંગ કરવા અંગેના કામ માટે તંત્ર દ્વારા જે તે સમયે નિર્માણ પામેલા આખા માર્ગ કામગીરી હાથ ધરાતી હોય છે, પરંતુ આ સ્થળે કરાયેલા અધૂરી કામગીરીના પગલે તંત્ર સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. છાણભોઈ બસ સ્ટેન્ડથી માત્ર છાણભોઈ ગામ સુધી રિકાર્પેટિંગ અંગે કરાયેલી આ કામમાં પ્રથમ જેસીબી મશીનની મદદથી રોડની બંને બાજુએ માત્ર 1.5 કે 1.5 વેત પહોળી અને 1 ફૂટ જેટલી ઊંડાઈ કરીને પેચવર્ક કર્યો વિના પથ્થર ઠાલવી દઈ રિકાર્પેટિંગનું કામ કરી રોડની બંને બાજુની ગણતરી કરીએ તો 1 ફૂટ જેટલો પહોળો બનાવી દેવાયો છે, જે પરથી કામની ગુણવત્તા કેવી હશે તે સમજી શકાય અને ટૂંકા ગાળામાં જ આરામની ગુણવત્તા બાબતે દૂધનું દૂધ અને પાણીનું પાણી સામે આવવાનું જ છે. આ કામગીરી કરીને તંત્રએ ઉપકાર કર્યો હોય તેમ સરકારી ચોપડે શું રાંધવાનું તે અંગેની કોઈ માહિતી આ સ્થળે જોવા મળતી નથી ને હવે આ કામમાં અધૂરા છોડાવ્યા બાદ બાકીના માર્ગની વાત કરીએ તો છાણભોઈથી પુનિયાદ જતા એક ગાબડા ઉપરાંત રોડની મધ્યથી આજુબાજુ દબાણ થઈ રોડ બેસી જવાથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. નાની ફોર વ્હીલ કારના ચાલકો જરા પણ ગફલત ભરી રીતે કારને મોટું નુકસાન થઈ શકે છે. આ અંગે પુનિયાદ ગામના જાગૃત નાગરિકોએ લેખિત રજૂઆત ધારાસભ્યની ભલામણ સાથે ડભોઈ સ્થિત માર્ગ મકાન વિભાગની કચેરીને 7થી 8 મહિના અગાઉ કરેલી છે. તેમ છતાં હાલ માત્ર છાણભોઈ બસ સ્ટેન્ડની છાણભોઈ ગામ સુધીનું રિકાર્પેટિંગ કામ કરાતા ખાસ કરીને પુનિયાદ ગામના રહીશોમાં વાલા દવલાની નીતિ સાથે મનસ્વી રીતે કરાયેલી કામગીરી બાબતે માર્ગ મકાન વિભાગ વિરુદ્ધ બારોબાર રોષની લાગણી ભભૂકી ઉઠી છે. બીજી તરફ છાણભોઈ બસ સ્ટેન્ડથી છાણભોઈ ગામ સુધી થયેલા કામની ગુણવત્તાની ચકાસણી કરવામાં આવે તો કામ કરનાર એજન્સી દ્વારા આચરાયેલ ગેરરીતિ સપાટી ઉપર આવી શકે તેમ છે. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.